નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. વડાપ્રધાન વીસ એપ્રિલ બાદ Gujarat ના પ્રવાસે આવશે. બાવીસમીએ રાજકોટથી ચૂંટણી સભાને સંબોધન કરી ચૂંટણી પ્રચારના કરશે શ્રી ગણેશ. ચોવીસ કલાકમાં જામ સાહેબનું હૃદય પરિવર્તન. ક્ષમા વિરસ્મય ભૂષણમને યાદ કરીને રૂપાલાને માફી આપવા ચોવીસ કલાકમાં બીજો પત્ર લખી આપ્યું નિવેદન. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાને જીવ લપસી. સી આર પાટીલની હાજરીમાં ભાષણ આપતા ભરત સુતરિયાએ બાફ્યું, ભારતમાં અબકી બાર ચારસો બાર, પરંતુ Gujarat માં પાંચસો પાર થશે. સુતરિયા. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે. બનાસકાંઠામાં એક માતાએ પોતાના સંતાનો સાથે મોતની છલાંગ લગાવી, તેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, મળતી માહિતી અનુસાર બનાસકાંઠાના કાંકરેજની ઘટના છે, જ્યાં એક માતાએ બે સંતાનો સાથે મોતની છલાંગ લગાવી. રાણકપુર નજીકથી પસાર થતી નર્મદાની કેનાલમાં આ માતાએ આત્મહત્યા કરી. દસ વર્ષીય બાળકને સ્થાનિકોએ બચાવી લીધું, પરંતુ માતા અને એક સંતાન હજુ ગુમ છે. વાવ તાલુકાની માતાએ બે સંતાનો સાથે કેનાલમાં છલાંગ લગાવી. માતા સાથે એક બાળક કેનાલમાં ગુમ થતા તરવૈયાઓ દ્વારા કેનાલમાં શોધખોળ ચાલી રહી છે. મહિલાએ અગમ્ય કારણોસર બે સંતાનો સાથે કેનાલમાં છલાંગ લગાવી. આ ઘટનાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હરેશ ઠાકોર જોડાઈ ગયા છે. હરેશ, બનાસકાંઠામાં એક માતાએ બે સંતાનો સાથે જે મોતની છલાંગ લગાવવાની જે ઘટના સામે આવી છે તેને લઈને વધુ વિગત.
જે રીતે વાત કરવામાં આવે તો આ બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલની વાત છે. કાંકરેજ તાલુકાના રાણકપુર નજીકથી આ કેનાલ પસાર થાય છે. તે કેનાલમાં ગત મોડી સાંજે એક મહિલાએ તેના બે સંતાનો સાથે મોતની છલાંગ લગાવી હતી. આ ઘટનાની જાણ થતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા અને તરવૈયાઓની ટીમને જાણ કરતા તરવૈયાઓની ટીમે પણ રાત્રિ દરમિયાન શોધખોળ હાથ ધરી હતી અને આ શોધખોળ દરમિયાન દસ વર્ષીય બાળકને બચાવી લેવામાં આવ્યો છે, જ્યારે મહિલા અને તેનો અન્ય એક પુત્રની હજુ પણ શોધખોળ ચાલી રહી છે. જાણવા મળતી માહિતી મુજબ આ મહિલા ગાંધીધામ ખાતે રહેતી હતી અને કાંકરેજના રાણકપુર નજીક મજૂરી અર્થે આવેલી હતી અને તે દરમિયાન અગમ્ય કારણોસર તેને આ હિચકારું કદમ ઉઠાવ્યું, પરંતુ આ ઘટનાને પગલે આસપાસના લોકોમાં ચકચાર મચી ગઈ છે અને ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા જોવા મળી રહ્યા છે. પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ.
તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું, સમગ્ર જે ઘટના બની જેમાં એક માતાએ બે સંતાનો સાથે મોતની છલાંગ લગાવી. જો કે એક બાળકને લોકોએ, સ્થાનિક લોકોએ બચાવી લીધો, પરંતુ માતા અને વધુ એક બાળક જે હજુ પણ ગુમ છે, જેને શોધખોળ ચાલુ રહી છે. નોંધનીય છે કે માતા સાથે એક બાળકને કેનાલમાં ગુમ થતા તરવૈયાઓ દ્વારા કેનાલમાં શોધખોળ ચાલી રહી છે. ધંધાર્થે ગાંધીધામ રહેતા પરિવારની મહિલાએ કાંકરેજના રાણકપુર નજીક પહોંચી કેનાલમાં જંપલાવ્યાનું ચર્ચાસ્પદ આ ઘટના સામે આવી છે. આગળ વાત કરીએ હવામાનની. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આગામી ત્રણ દિવસ વાતાવરણ સૂકું રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ અનુભવાશે. તેરથી સોળ એપ્રિલ સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, ગીર સોમનાથ તેમજ કચ્છમાં વરસાદની આગાહી છે. ચૌદથી પંદર એપ્રિલના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, કચ્છ સામાન્ય વરસાદની આગાહી છે. સોળ એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ બે દિવસ થશે તેવા પ્રકારની આગાહી છે. આગામી ત્રણ દિવસ વાતાવરણ સૂકું રહેશે, જે બાદ સામાન્ય વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સામાન્ય વરસાદ જે પડશે તે તેરથી સોળ એપ્રિલની વચ્ચે સામાન્ય વરસાદની આગાહી છે, જે જેમાં ખાસ કરીને દક્ષિણ Gujarat માં વરસાદની આગાહી છે. ચૌદથી પંદર એપ્રિલ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા, કચ્છમાં સામાન્ય વરસાદની આગાહી. ત્યારે હવામાન વિભાગની આગાહીને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને વિગતે સમજાવશો?
પ્રીતિ, કાળઝાળ ગરમીની વચ્ચે હવે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ બાદ આ આગાહી કરવામાં આવી છે, જેમાં તેર થી સોળ એપ્રિલ દરમિયાન Gujarat ના અલગ અલગ ભાગોમાં સામાન્યથી હળવો વરસાદ થઈ શકે છે અને આ વરસાદ પવનના સુસવાટા સાથે થશે અને સાથે જ વાદળછાયું વાતાવરણ Gujarat ના અલગ અલગ ભાગોમાં રહી શકે છે. જોકે એક તરફ સારા સમાચાર બી એ કહી શકાય કે અત્યારે હાલ Gujarat માં આડત્રીસ થી ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ રહ્યું છે, જ્યારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે દરમિયાન Gujarat માં જે તાપમાન છે તેમાં આંશિક ઘટાડો નોંધાઈ શકે છે. એટલે અત્યારે હાલ તો સમાચાર એ પ્રકારના છે કે ત્રણ દિવસ બાદ Gujarat ના અલગ અલગ ભાગોમાં વરસાદ વરસી શકે છે, જેમાં સુરત, નવસારી, વલસાડ સહિત કચ્છ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા જે આ જિલ્લાઓ છે ત્યાં વરસાદ વરસી શકે છે. જોકે વરસાદ સામાન્ય રહેશે અને તેના જ કારણે વાદળછાયું વાતાવરણ Gujarat માં જોવા મળી શકે છે અને અત્યારે હાલ ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. જોકે અમદાવાદમાં કોઈ પણ વરસાદની આગાહી કરવામાં નથી આવી, પરંતુ ચોક્કસપણે તેની અસર વર્તાઈ શકે છે. વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને તેની સાથે તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. પ્રીતિ.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જોઈતી સંવાદદાતાએ જણાવ્યું કે આગામી ત્રણ દિવસ વાતાવરણ સૂકું રહેશે, ગરમી યથાવત રહેશે, પરંતુ તે બાદ કારણ કે સામાન્ય વરસાદની આગાહી છે તેરથી સોળ એપ્રિલ દરમિયાન, એટલે વરસાદના કારણે તાપમાનમાં થોડા ઘણા અંશે રાહત થશે, ગરમીથી થોડા ઘણા અંશે વરસાદથી રાહત થશે. પરંતુ ખાસ કરીને જો વાત કરવામાં આવે, હાલ સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં અકળામણ ત્રણ દિવસ સુધી અનુભવાશે. મંગળવારે શહેરમાં ગરમીનો પારો એક એકતાલીસ ડિગ્રી પહોંચી ગયો હતો. હીટવેવની શક્યતાને જોતા કોર્પોરેશન દ્વારા પણ અમદાવાદ કોર્પોરેશન દ્વારા પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અર્થાત બે દિવસ ગરમીનો પારો એકતાલીસથી તેતાલીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. નોંધનીય છે કે સોમવારના ચાલીસ ડિગ્રી તાપમાનમાં એક ડિગ્રીનો વધારો નોંધાયો હતો.
आने वाले दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट दिया गया है वो डे वन से डे डे थ्री तक ड्राई वेदर प्रिवेल करेगा और उसके बाद डे फोर और day five, day six, day seven में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। डे फोर की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है, वो ज़िले हैं सूरत, नवसारी, वलसाड़ और सौराष्ट्र के है गिर सोमनाथ और कच्छ रीजन। और डे फाइव की बात करेंगे जहां पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे, वो है छोटा उदयपुर, नर्मदा, दाहोद और साथ में कच्छ भी है। और डे सिक्स की बात करेंगे तो डे सिक्स में भी दाहोद, छोटा उदयपुर, नर्मदा और कच्छ में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे सेवन की बात करेंगे तो डे सेवन में भी लाइट रेन होने का पूर्वानुमान दिया गया है आइसोलेटेड प्लेसेस पे वो, और जो ज़िले हैं जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वह दाहोद, छोटा उदयपुर, नर्मदा। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे आने वाले दिनों के लिए तो मैक्सिमम टेम्परेचर चौबीस आवर्स में नो लार्ज चेंज में रहेगा। उसके बाद दो से तीन डिग्री सेल्सियस का ग्रेजुअल फॉल है मैक्सिमम टेम्परेचर। और अहमदाबाद और गांधीनगर की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है तो अहमदाबाद का चालीस पॉइंट आठ डिग्री सेल्सियस रियलाइज हुआ और गांधीनगर का चालीस पॉइंट पाँच degree Celsius maximum temperature realise हुआ। और अहमदाबाद और गांधीनगर के मैक्सिमम टेम्परेचर की फोरकास्ट की बात करेंगे तो दोनों जगह के लिए चालीस डिग्री सेल्सियस का मैक्सिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और ओवरऑल हम Gujarat स्टेट की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर हाईएस्ट रियलाइज हुआ है वो है बयालीस डिग्री सेल्सियस राजकोट और दीसा। और विंड की बात करेंगे जो विंड लैंड रीजन पे प्रिवेल करेगी वो north westerly to northerly wind prevail करेगी। और साथ में ही आज और कल के लिए डिस्कम्फर्ट कंडीशन बनी रहेगी सौराष्ट्र और कच्छ के कोस्टल एरियाज में।
ઓકે.
વિવાદમાં આવેલા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના મામલે ડેમેજ કંટ્રોલની જવાબદારી હવે વડાપ્રધાન મોદીએ પરોક્ષ રીતે સંભાળી લીધી હોવાનું ચિત્ર ઉભરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. વડાપ્રધાન મોદી ગૃહ વતન Gujarat માં ઓગણીસ એપ્રિલ બાદ ચૂંટણી સભા ગજવવા આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદી Gujarat પ્રવાસની શરૂઆત સૌરાષ્ટ્રથી કરશે અને તેમાં વિવાદિત બેઠક બનેલ રાજકોટમાં બાવીસ એપ્રિલે જનસભાને સંબોધન કરીને હાલ શરૂઆત પ્રચારની કરશે. વડાપ્રધાન મોદી રાજ્યમાં ચાર ઝોનમાં પ્રવાસ કરશે અને અંદાજે છ થી વધુ સભાને સંબોધન કરશે. આ ઉપરાંત શહેરી વિસ્તારમાં રોડ શો અને ગ્રામ્ય વિસ્તારમાં સભાને સંબોધન કરે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. જામનગરમાં ભાજપના કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય મહિલાઓ દ્વારા રૂપાલા વિરુદ્ધ આક્રમક વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ મેયર બીના કોઠારી, અમી પરીખ પણ ઉપસ્થિત હતા. ત્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ખુરશીઓ ઉડાડી અને રૂપાલા વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલ ક્ષત્રિય મહિલાઓની અટકાયત કરવામાં આવી હતી. જામનગરમાં ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સિંધી સમાજ દ્વારા દર વર્ષે ચેટીચાંદની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે સાધના કોલોનીથી ઝૂલેલાલ ચોક સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તથા પુરુષો બાઇક રેલીમાં જોડાયા હતા. સુરતમાં સી આર પાટીલની ઉમેદવારીને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. અઢારમી તારીખે સી આર પાટીલ નવસારી લોકસભા બેઠક પરથી ઉમેદવારી ફોર્મ ભરવાના છે, ત્યારે લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલના અધ્યક્ષતામાં મહિલા આગેવાનોની બેઠક યોજાઈ. આગામી અઢાર તારીખે ભવ્ય તૈયારીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં તેને લઈને ચર્ચા કરવામાં આવી.
પ્રદેશ અધ્યક્ષ અને પચીસ નવસારી સંસદીય વિસ્તારના સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે, ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લિંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે, કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે, અમે પણ આવવાના છે. તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે, નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લોકોમાં ઉત્કંઠા છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની. તમે જુઓ છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે. લોકો થનગનાઈ થનગની રહ્યા છે કે પાટીલ સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના, અમને પણ બોલાવો, અમને આમંત્રણ આપો. ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે, ત્યારે અમે પણ એમને કહીએ આવો, તમને આમંત્રણ છે, બધાને જ આમંત્રણ છે, સ્વયંભૂ તમે આવી શકો છો. તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે. ત્યારે તમે એક માહોલ જોશો, એ માહોલ કંઈ અલગ જ હશે, કેમ કે ત્યાં ટ્રાફિક એટલી બધી થશે, મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે. અને આજે જ્યારે મારા વિસ્તારના કાર્યકર્તાઓમાં આટલો બધો ઉત્સાહ છે, ત્યારે મને પણ ખૂબ આનંદ થાય છે કે પાટીલ સાહેબ માટે લોકો રસ્તા પર ઉતરી પડશે.
આગળ વાત કરીએ અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની ઉપસ્થિતિમાં એક જનસભા યોજાઈ હતી. જોકે ઉમેદવાર ભરત સુતરિયાની જીભ સંબોધન દરમિયાન લપસી હતી. તેમણે કહ્યું કે ભારતમાં અબકી બાર ચારસો પાર, પરંતુ અહીં Gujarat માં પાંચસો પાર થશે તેવી સી આર પાટીલ સાહેબને ખાતરી આપીએ છીએ. ત્યારબાદ સમગ્ર સભામાં સન્નાટો વ્યાપી ગયો હતો.
મનસસ સર્વે આ ચોવીસની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, તમને બધાને ખબર છે. આ ચૂંટણી રાષ્ટ્રની ચૂંટણી છે. આ ચૂંટણી સ્થાનિક મુદ્દાની નથી, રાષ્ટ્રની અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા ના ભૂતના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી બે હજાર ચોવીસની પૂરી થાય, ત્રીજી વાર NarendraModi સાહેબ વડાપ્રધાન બને. આવનારી સો વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે મોદી સાહેબે ચારસો પાર, તો ચારસો પાર તો થાવું. આપણા અધ્યક્ષ શ્રીએ સી આર પાટીલ સાહેબે કીધું છે પાંચસો પાર. તો સાહેબ, અહીંયા તમને ખાતરી આપી હતી કે આ વખતે અમરેલી પાંચસો પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર જઈએ છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે. એટલે તમને પાકી ખાતરી આપી છે કે પાંચસો પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, આગળ વાત કરીશું મહત્વના સમાચાર જે રાજકોટથી સામે આવી રહ્યા છે. રાજકોટમાં ભેળસેળયુક્ત ઘીનો પર્દાફાશ થયો છે. શુદ્ધ ઘીના નામે વેચાતા વધુ એક બે નમૂના ફેલ થયા છે. મહેશ કુંજ નામના મકાનમાંથી લીધેલા નમૂના ફેલ થયા. કૃષ્ણા ડેરીમાંથી લીધેલા નમૂના પણ ફેલ થયા છે. ઘીમાં પામોલીન તેલ અને હળદરનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું. લેભાગુ તત્વો નફાખોરી માટે અહીં ભેળસેળ કરતા હતા. નોંધનીય છે કે ફેબ્રુઆરીમાં લીધેલા જે સેમ્પલ છે તેનો રિપોર્ટ આવ્યો છે. આ સમાચારને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ જોડાઈ ગયા છે. શુભમ, રાજકોટમાં જે ફેબ્રુઆરીમાં લીધેલા સેમ્પલનો રિપોર્ટ આવ્યો છે, વધુ બે નમૂના ફેલ થયા છે, તેને લઈને વધુ વિગત.
ચોક્કસ રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં આરોગ્ય વિભાગના દરોડામાં છે તે જે નમૂના લેવામાં આવે છે નમૂના ફેલ થવા થવા પામ્યા છે. મહત્વનું છે કે ગત ફેબ્રુઆરી મહિનામાં છે તે બે જગ્યાએથી ઘીના નમૂના છે તે લેવામાં આવ્યા હતા. બંને નમૂના છે તે સબ સ્ટાન્ડર્ડ હતા. હવે જ્યુડિશિયલ કાર્યવાહી છે તે કરવામાં આવશે. મહત્વનું છે એક ડેરીમાંથી અને એક ઘરે સંગ્રહ કરેલા ગોડાઉનમાંથી છે તે ઘીના નમૂના છે તે ગત ફેબ્રુઆરી મહિનામાં લેવામાં આવ્યા હતા, જેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જ્યાં બંને નમૂનાઓની અંદરથી છે તે પામોલીન તેલ છે તે મિક્સ કરવામાં આવ્યું હોય અને હળદર મિક્સ કરવામાં આવ્યું હોય તે રિપોર્ટમાં બંને સામે હવે કાયદાકીય પગલાં છે તે લેવામાં આવશે. જી,
ખાસ કરીને મનપા આરોગ્ય વિભાગ દ્વારા જે કાર્યવાહી કરાશે તેને લઈને વધુ વિગત જણાવશો અને કયા બે ડેરીમાંથી ફેલ થયા છે તેને લઈને પણ વધુ વિગત, કયા વિસ્તારમાં આવેલી છે આ ડેરીઓ?
ચોક્કસ જે મવડી વિસ્તાર છે, મવડી વિસ્તારમાં આવેલી ક્રિષ્ના ડેરી ફાર્મ છે ત્યાંથી આ નમૂના લેવામાં આવ્યા હતા અને આ નમૂના ફેલ છે તે જતા હવે ક્રિષ્ના ડેરી સામે પણ છે તે કાયદાકીય પગલાં છે તે લેવામાં આવશે. અને મહત્વનું એ છે કે આરોગ્ય અધિકારી દ્વારા એવું પણ નિવેદન આપવામાં આવ્યું છે કે હવે હાલ મરચાની અને મસાલાની સિઝન છે તે આવી રહી છે, તો ચોક્કસથી આ જગ્યાઓ ઉપર કે જે જગ્યાએ મસાલાઓ જે છે તે બનતા હોય છે તે જગ્યા ઉપર પણ છે નમૂના લેવાની કામગીરી હાલ શરૂ કરી દેવામાં આવી છે. જી,
જે આ પર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું, રાજકોટમાં જે શુદ્ધ ઘીના નામે ભેળસેળયુક્ત ઘી વેચતા જે તત્વો છે તેમના સામે હવે કાર્યવાહી થશે. મનપા આરોગ્ય વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. લેભાગુ લેભાગુ તત્વો દ્વારા નફાખોરી માટે ભેળસેળ કરવામાં આવતી હતી. લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા તત્વો સામે હવે કડક કાર્યવાહી થશે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. એક ચોંકાવનારી ઘટના સુરતથી સામે આવી છે. અહીં ડેટિંગ એપના માધ્યમથી પૈસા પડાવનાર ગેંગને પકડી પાડવામાં આવી છે. વરાછાના સમલૈંગિક યુવકને સંબંધ બાંધવા બોલાવીને બ્લેકમેલ કરીને અઢી લાખ માંગનાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. અમરોલી પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે. છત્રીસ વર્ષીય યુવકનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને રૂપિયો રૂપિયા માંગ્યા હતા. વરાછાના સમલૈંગિક યુવાન સાથે ચેટ એપના માધ્યમથી, ડેટિંગ એપના માધ્યમથી મિત્રતા કેળવી હતી. અમરોલી ખાતે સંબંધ બાંધવા બોલાવીને વિડીયો ઉતારીને ધમકી આપી હતી. તો પૈસા પડાવવાના આ એક નવો કિમિયો જે આરોપીઓએ અપનાવ્યો છે. ડેટિંગ એપના નામે છેતરપિંડી કરતા ખાસ કરીને સમલૈંગિક યુવાન સાથેની જે આ ઘટના સામે આવી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં જે ઘટના સામે આવી છે, સમલૈંગિક યુવકને સંબંધ બાંધવા બોલાવીને બ્લેકમેલની ઘટના, તેને લઈને વધુ વિગત.
આવે તો જે રીતે જે લોકો સમલૈંગિક સંબંધો ધરાવતા હોય છે તેવા લોકો માટે એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે, જે એપ્લિકેશનના આધાર પર લોકો એકબીજાના સંપર્કમાં આવતા હોય છે. પરંતુ આ પ્રમાણના સંબંધોમાં ક્યારેક ક્યારેક અમુક જે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો છે તેનો પર ભેટો થઈ જાય છે. ત્યારે સુરતના વરાછા ખાતે રહેતા આંગળીયા પેઢીમાં નોકરી કરતા એક કર્મચારીએ બ્લેડ લાઈવ ઇન ડેટિંગ નામની એપ્લિકેશનના આધાર પર આ પ્રકારના સંબંધો ધરાવતા વ્યક્તિના કોન્ટેક્ટમાં આવ્યો હતો અને ચેટિંગ કર્યા બાદ તેના સંપર્કમાં આવીને તેમની સાથે મુલાકાત કરી હતી. જો કે આ અજાણ્યા ઈસમો જે તેના સંપર્કમાં આવ્યો હતો તેના દ્વારા હું કોલેજમાં અભ્યાસ કરું છું અને હું પણ ગે છું તેવું કહીને તેને મળવા બોલાવ્યો હતો અને અમરોલી વિસ્તારમાં મળવા બોલાવ્યા બાદ ત્યાં તેમને અર્ધનગ્ન અવસ્થામાં કરીને કપડા ઉતારીને તેનો વિડીયો ઉતારી લીધો હતો અને ત્યારબાદ તેને બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. સાત પોઈન્ટ પચાસ લાખ જેટલી માંગણી કરી હતી અને બ્લેકમેલ કરીને સમાજમાં બદનામ કરવાની વાત કરતા બાદ એ યુવક જે છે તેને આજીજી કરી હતી અને ત્યારબાદ બે પોઈન્ટ પચાસ લાખ એટલે કે અઢી લાખની અંદર વાતચીત નક્કી કરી હતી. જોકે આ યુવક જે છે તે ગભરાઈ ગયો હતો અને ત્યારબાદ હિંમત આવતા તેણે અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે આધારે અમરોલી પોલીસે ગુનો નોંધીને એક કિશોર સહિત ત્રણ અન્ય ઈસમોની ધરપકડ કરી છે. જે આરોપી પકડાયા છે તેઓની પૂછપરછ કરતા તેણે અગાઉ પણ આવા કેટલાક લોકોની સાથે છેતરપિંડી કરી છે, બ્લેકમેલિંગ કરીને પૈસા આચર્યા હતા. એટલે કહી શકાય કે અગાઉ પણ ત્રણ ગુના નોંધાઈ ચૂક્યા છે. વધુ એક ગુનો એટલે કે ચાર ગુનામાં આ પ્રકારના જે ઈસમો છે, આવા જે યુવકો હતા તેઓને ફસાવતા હતા અને ત્યારબાદ બ્લેકમેલિંગ કરીને નાણાં પડાવતા હતા. જી.
નોંધનીય છે કે હિતેશ, આની પહેલા પણ આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે. સુરતથી આ જ રીતે ડેટિંગ એપના માધ્યમથી પૈસા પડાવતા લોકો, અને ખાસ હાલ જે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે તેમની વિગત જણાવશો, કોણ કોણ આરોપી છે અને કઈ રીતે આખી આ જાળ બનાવવામાં આવી હતી તેમના દ્વારા?
જે આરોપી જે છે તે એક આરોપી છે સુરેશ ભરવાડ અને બીજો અન્ય આરોપી છે મગન મનોજ ચૌહાણ અને ત્રીજો અંકિત ત્યાગી નામનો ઇસમ છે જે, અને એક જે છે તે બાળ કિશોર છે. તેઓ આ ચારેય ટોળકી હતી ને આ પ્રકારની એપ્લિકેશનમાં જઈને આવા જે લોકો હોય છે તેઓને ફસાવતા હતા અને ત્યારબાદ તેમની પાસેથી બ્લેકમેલ કરીને પૈસા પડાવતા હતા. અન્ય ત્રણ ગુના પણ નોંધાઈ ચૂક્યા છે. વધુ એક ગુનો અમરોલી વિસ્તારમાં નોંધાવા પામ્યો છે. એટલે કે આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ધરાવે છે અને ત્યાં આવા લોકો જે બદનામીના ડરથી તેઓને પૈસા આપી દેતા હોય છે, ત્યારે પોલીસે ગુનો નોંધીને આવા ચાર ઇસમોને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું કે સુરતમાં આંગણિયા પેઢીના કર્મીને સમલૈંગિક સંબંધોની ઓનલાઈન એપમાં ફસાવીને નગ્ન કરાવીને સાત લાખથી વધારે રૂપિયા માંગ્યા હોવાની આ ઘટના, જેમાં આરોપીઓની હવે ધરપકડ કરી લેવામાં આવી છે, તેમની વધુ તપાસ પણ કરવામાં આવશે. ચાર એપ્રિલે બ્લુડ લાઈવ એન્ડ ડેટિંગ એપથી યુવકને અજાણ્યા સાથે મિત્રતા થઈ હતી અને જે બાદ પછી બ્લેકમેલ કરવાનું આરોપીઓએ શરૂ કર્યું, જે બાદ જો કે પોલીસ ફરિયાદ નોંધાઈ અને પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી દીધી છે અને વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત ટિપ્પણી મામલે ક્ષત્રિયોનો રોષ દિન પ્રતિદિન વધી જ રહ્યો છે. ત્યારે પાટણમાં બુધવારે ક્ષત્રિય સમાજનું અસ્મિતા અને સ્વાભિમાન સંમેલન યોજાશે, જેમાં પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજના અંદાજે પાંચ હજારથી વધુ લોકો હાજર રહે તેવી જાહેરાત આયોજકો દ્વારા કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ વકરી રહેલા વિવાદને શાંત પાડવા ભાજપ પ્રયત્ન તો કરી રહ્યું છે, પરંતુ આ પ્રયત્નોમાં જોઈએ તેટલી કોઈ સફળતા મળી નથી રહી. ત્યારે પરસોત્તમ રૂપાલા પોતે કહી રહ્યા છે કે તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે, જેથી આ વિવાદ અહીં પૂર્ણ થઈ જવો જોઈએ. સવાલ એ વાતનો છે કે એક નિવેદનથી શરૂ થયેલા આ આગ રાજ્યભરમાં દાવાનળની જેમ કેમ ફેલાઈ ગઈ છે? ત્યારે સુરેન્દ્રનગરમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચરમસીમાએ પહોંચી ગયો છે. રાજપર ક્ષત્રિય સમાજ ભવનમાં સુરેન્દ્રનગર લોકસભાનું ભાજપનું મધ્યસ્થ કાર્યાલય ખાલી કરાવવા મુદ્દે કોઈએ આવેશમાં આવીને મેસેજ વાયરલ કર્યા હોવાનું ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે. ક્ષત્રિય અસ્મિતા અને સ્વાભિમાન સંસ્થાના આગેવાનોએ જણાવ્યું કે કોઈએ આવેશમાં આવીને આ મેસેજ વાયરલ કર્યો છે. હાલ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા મુદ્દેની જ માંગણી છે.
અત્યારે આજે અમને જે મેસેજ મળ્યા છે કે ભાઈ એક મેસેજ વાયરલ થયો છે રાજપર બાપા બોર્ડિંગ બાબતમાં, તો રાજપર બાપા બોર્ડિંગ એ પ્રાઇવેટ એમની ટ્રસ્ટની માલિકીનું છે. અત્યારે અમારો મેઇન મુદ્દો તમને કહું ને કે પરસોત્તમ રૂપાલા છે, આ કોઈ અગત્યનો મુદ્દો નથી. એટલે જે વાયરલ વાયરલ થયો છે કોઈ અમારી કોર કમિટી કે સંકલ્પ જે સમિતિ છે એના દ્વારા વાયરલ નથી થયો. આટલું મોટું આંદોલન છે એટલે કોઈએ કદાચ આવેશમાં આવીને કોઈ કંઈ કરી નાખ્યું હોય, અને મેં મેસેજ પણ મૂકી દીધો છે કે ભાઈ અત્યારે જે રાજપર બાપાનો જે બોર્ડિંગનો પ્રશ્ન છે એ કોઈ અત્યારે નથી, તો અગાઉથી સાહેબ સંસ્થા આપેલી છે ત્યાં પર. એટલે આ જે મેસેજ છે એ મેસેજ કોઈ કદાચ આમાં કોઈ ઇન્ટરનલી કોઈ હોય એને કોઈ મૂક્યો હોય, પણ અમારી સંકલન સમિતિ અને જિલ્લાની જે લડત સમિતિ છે એને આમાં કોઈ લેવા દેવા એ અમારો મુદ્દો પણ નથી. એટલે આ મુદ્દો જે છે ને અહીંયા અમે પૂરો કરી છે. બાકી અમારી મેઇન લડત છે. હવે આગામી દિવસોમાં અમારે જે ચૌદ તારીખે રાજકોટ મુકામે જે મહારેલી થવાની છે, એટલે અત્યારે જે લડત ચાલે છે પાર્ટ વન છે, અને જો ટિકિટ રદ નહીં થાય તો પાર્ટ ટુ ની લડતને જે અમારી જે સંકલન સમિતિના જે અમારે જે એજન્ડા છે એ એજન્ડા મુજબ જ અમારે ચાલવાના છે. એટલે પાર્ટ ટુ ની અંદર જે પણ અમારે ત્યાંથી સંકલન સમિતિ આદેશ આવે એ આદેશ મુજબ જ આ આંદોલન ચાલે છે. આમાં ક્યાંય કોઈ આંદોલનને ડાયવર્ટ કરવાનો નથી, કોઈને ઉશ્કેરવાનો નથી. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે, એટલે એ મુજબ જ અમારું આ આંદોલન ચાલે છે. એટલે આ કોઈ મુદ્દો છે એ મુદ્દો ધ્યાનમાં લેવો ને એ મુદ્દો મેં જે તે વાયરલ કર્યો તે લોકોને બધાને કહી દીધું છે કે અને મેસેજ પણ મૂકી દીધો કે આવા કોઈ પણ જાતના તમારે મેસેજ વાયરલ કરવા નહીં.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.